ખેડૂત મિત્રો, આજે તારીખ 25/6/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ભાવનગર 1465, કાલાવડ 1495, ગોંડલ 1511, રાજકોટ 1538, મોરબી 1425, વાંકાનેર 1515, હળવદ 1461, જસદણ 1548, અમરેલી 1518, બોટાદ 1554, બાબરા 1531, જામનગર 1495, જામજોધપુર 1516, જેતપુર 1506, સાવરકુંડલા 1480. ખેડૂત મિત્રો, 1500ની ઉપરની સપાટીએ ઘણા બધા વિસ્તારોમાં 1500ની ઉપરની સપાટીએ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં બોલાયેલા હતા. ટૂંકમાં 1500નું લેવલ છે તે સારા કપાસના ભાવે તોડી નાખ્યું છે. આજે તારીખ 25/6/2024ના રોજ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે 5 વાગ્યાની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.12 જેટલો વધીને 73.51ની આસપાસ બંધાવેલો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2024નો વાયદો 100 રૂપિયા જેટલો વધીને 58,350ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો 1520ની આસપાસ અત્યારે બંધ થયેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 37 રૂપિયા જેટલો વધીને 2883ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.